નમસ્કાર મિત્રો, જય માતાજી, રામ રામ બધાને. તો આજે આપણે વ્લોગમાં કપાસ જ નીંદવાનો છે. જો કે આજ તો રવિવાર પણ છે, એટલે આપણા ત્રણ છોકરા છે, ત્રણ વિદ્યાર્થી, આજે રજા છે. તો ચાલો આજે અડધો ટક એને કામ કામ ઉપર લઈ જવાના છે. એને પણ અનુભવ થાય ખેતી કઈ રીતે કરાય, કઈ રીતે ન કરાય, શું એમાં કરાય, તો એને પણ અનુભવ થાય. જો કે થોડીક વાડી દૂર છે ને આ વાડી અમારી જો આ રોડ નજીક જ છે. જો હમણાં ગાડી ગઈ. આપણે અહીંયા આ સાઈડમાં છે મગફળી ને આ સાઈડમાં છે મરચી, જે મલ્ચિંગ કરીને વાવેલી છે. અત્યારે સવારમાં થોડુંક મોડું થઈ ગયું છે, પણ સવારમાં આમ તો ગારો હોય એટલે નીંદવાની મજા કાંઈ આવે નહીં. તો ચાલો હવે જઈશું એ વાડીએ. છોકરા તો હવે થોડીક બહુ કાંઈ આગી નથી, બે ત્રણ ખેતર વાગી છે, એટલે અમે હાલ્યા જઈશું અને છોકરાને હમણાં બાઇક લઈને મોકલી દઈશું. અને પાણીના શીશાને એવું અત્યારે ભરવાનું બધું કમ્પ્લીટ ચાલે. બહુ આગી નથી, આપણે કંઈ ભાત તો નથી લઈ જતા અહીંયા, ત્યાંથી આપણે અહીંયા જમવા આવતા રહીએ છીએ. ખાલી પાણી લઈ જવાનું હોય છે. એ બધી તૈયારી ચાલે છે. દાંતરડી વાવણીયા બધું ગોતાઈ ગયું છે. તો ચાલો હવે મળશું ત્યાં જઈને. તો ફાઇનલી આપણે કપાસવાળી વાડીએ પહોંચી ગયા છીએ. છોકરાએ વિદ્યાર્થી બધા હતા એ ગાડી લઈને આવી ગયા અને નીંદવાનું એને ચાલુ પણ કરી દીધું છે. આપણે આવડો આવડો કપાસ છે. આમાં આપણે ઓલા વખતે હાથી હાલે એટલે પાળી ચડાવી છે. આમાં કઈ રીતે આપણે ઓલા વખતે પાળી ચડાવશું એ તો એ વિડીયોમાં બતાવશું, પરંતુ અત્યારે જે કેવું ખડ લેવું, જોકે ખડ તો જે મોટું હોય બધું લઈ જ લેવું પડે, ઝીણું આપણે હાથી હાંકશું એ ડટાઈ જાય. તો ચાલો આજે નીંદવાની શરૂઆત કરીએ છીએ. જોકે કાલે નીંદવું તો ખરું, પરંતુ અધૂરું હતું. છોકરાઓ અમારા આમ નીંદવાનું શરૂઆત કરી દી. અમે આ હાલીને આવ્યા એટલે થોડાક મોડા પડી ગયા. એને એક એક હાયર શેઢે પોગાડી પણ દીધી છે. આ બાજુથી આમ નીંદતું જવાનું છે. તો નીંદવાની શરૂઆત પણ થઈ ગઈ છે. જેવી તેવી તડકી પણ છે. સવારમાં તો થોડોક કામ થતું કે ગારો જણાવશે ને વરસાદ પણ આવશે, પણ વરસાદ કંઈ આવ્યો નહીં. વરસાદ આવ્યો તો આમાં ન જ હલાત, પણ તો અત્યારે નીંદે હલાય એવું છે, આમ હાથી હાલે એવું તો નથી એમાં. જો કે બળદનું હાથી હોય તો આમાં હાલે, પણ આપણે ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર આપણી પાસે છે, એટલે જે ટ્રેક્ટર હાલે એવું તો નથી. આમાં પહેલાં મોટું મોટું લઈ લઈએ, પછી આમાં કઈ રીતે હાથી હાંકવાનું છે એ પણ તમને ચાલુ વ્લોગમાં કહું છું. તો ચાલો આગળ આગળ જોઈએ.
જોકે આપણે નીંદવાનું તો ચાલુ થઈ ગયું છે, પણ જો આ એક જીદીલું ખડ છે, આમાં હાથે હાલે તો પણ નથી મરતું, કારણ કે એલાડા જેવું હોય તો આ ખડ પાછું ચોંટી જાય છે. અને અમારી અહીંયા દશ પ્રમાણે ને અમારા એરિયા પ્રમાણે આને હેહમળું કહેવામાં આવે છે. હાથી હાલ્યું ને જો સારો તડકો હોય તો સુકાઈ જાય છે, પરંતુ જો હાથી હાલ્યું હોય ને વાહે વાહે પાછા થોડા ઘણા સાટા અથવા વરસાદ થઈ ગયો હોય તો એના એ મૂળિયા પાછું છૂટી જાય છે. જો આ પાટલામાં પણ છે, જો આ ખડ, અને એ મૂળું અમારે અહીંયા કહેવામાં આવે છે. તમારી બાજુ શું કહેતા હોય કોમેન્ટમાં જણાવજો. તો શક્ય હોય તો એલાડા જેવું જો હોય ને આવું ખડ હોય તો એ હારે લઈ જ લેવાય, કારણ કે એમાં હાથે હાલે તો એ પાછું ઈનું ઈ થાય છે. એટલે આવું ખડ તો બધું હારે લઈ જ લેવાય. આ રીતે આપણે મોટું મોટું જો ખડ પહેલાં લઈ લેવામાં આવે તો પછી આમાં અત્યારે તો ગારો છે, પછી જો હાથી હાલે એટલે આ આની પર પાળી ચડી જાય, તો આવું મોટું મોટું અત્યારે હાલ લઈ લેવાય. કપાસ અવળો છે. પછી આની ઉપર જે આ જે ઝીણું ઝીણું આમાં બારીક નીકળ્યું હોય, આવું ઝીણું ઝીણું છે, આમાં ઘણું જ છે, આમાં નરી આંખે દેખાય એમ નથી. પછી આની ઉપર આ રીતે પાળી ચડાવી દેવામાં આવે છે હાથી દ્વારા, એટલે કપાસમાં નીંદવા પણ રહેતું જ નથી. પછી જો આ લેવાઈ ગઈ છે, હવે આમાં હાથી હાલે એવું થાય. જોકે અત્યારે તો હાલ વરસાદી વાતાવરણ છે, એક બે દિવસ તો નથી ચાલે એમ. પછી આમાં ચાલે એવું થાય એટલે આમ પહેલાં આમાં રાપ હાંકી નાખવાની પાટલામાં. આ જો તમે જોઈ શકો છો આ પાટલા, એમાં રાપ હાંકીને પછી આપણે જે ઝીણકા પાટી આવે તેના દ્વારા આપણે આમાં આછી આછી ઝીણી પાળી ચડાવવાની. એટલે જો ફરી પાછું એમાં ઝીણું ઝીણું નીકળે તો ફરી એમાં પાળી ચડાવી શકાય. એટલે આપણે પછી નીંદવા પણ રહેતું નથી. એટલે કપાસ માત્ર એક ફેરી જો ચોખ્ખો થઈ જાય તો કપાસમાં પછી બહુ નીંદવા પણ રહેતું નથી. આ રીતે આપણે જોવા જઈએ તો કપાસમાં નિંદામણ ફક્ત એક જ વખત હરખું કરીએ કરી લઈએ પછી બહુ રહેતું નથી, કારણ કે પછી જો હાથી એમાં હાલ્યા કરીને આપણે આછી આછી એમાં પાળી પહેલાં જો દાઢવાણથી ચડાવી દેવાય. આપણે બેલી હાંકતા હોય ત્યારે એમાં દાઢાની જે કપાસની સાઈડનો દાઢો હોય એની નજીક જો ચીથરા બાંધી દેવાય અથવા આડી એકાદી ખપાટ અથવા બીજી એવી રાપ એની ઉપર બાંધી દઈએ તો જે કપાસની હાયર છે અહીંયા, માનો કે આ કપાસની હાયર છે એની ઉપર એટલી એટલી ધૂળ ફગાવતી જાય. આ રીતની આ રીતની આછી આછી ધૂળ ફગાવતી જાય એટલે જે ઝીણું ખર હોય એ બધું દટાઈ જાય. એટલે કપાસમાં હંમેશા તદ્દન હાવ ઓછું જ નીંદવા પણ રહેશે. એક વખત જો હરખો ચોખ્ખો થઈ જાય પછી ઓછું નીંદવાનું રહેશે. તો ચાલો, આજે અમારા બધા વિદ્યાર્થી આવ્યા છે, કઈ રીતે નીંદે છે. ત્રણ વિદ્યાર્થી છે, કોમર્સના છે. આજે રવિવાર છે એટલે રજા છે એટલે બધાને લઈ આવ્યા છે. ક્યારેક ક્યારેક ખેતી કામ પણ શીખે, આગળ જતાં ખેતી કરવી તો ઉપાધિ ન રહે, અનુભવ થઈ જાય થોડોક. ચાલો કેવી રીતે નીંદે છે આગળ જતાં આપણે બતાવશું. હાલો બપોર પછી તો બધા એવા છોકરા ને હમણાં હમણાં કપા કાઢી નાખવાના એ બધું.
કપા કાઢ નાખો.
કપા કાઢશો, ખડ કાઢશો?
ખડ ખડ. કોમર્સના વિદ્યાર્થી ખબર તો પડે.
આ બધા કોમર્સના વિદ્યાર્થી છે. આ કોમર્સનો છે કે
નાઈ નવમું હે.
નવમું.
આ આ બાર ગ્રેજ્યુએટ જો આગળ જાય, બધે નોકરી લાગી ગઈ અહીંયા કપાસમાં
નેદવાની નોકરી છે.
નીંદવાની નોકરી લાગી ગઈ બધાને. ફૂલ ભરતી છે કપાસ નીંદવામાં. તો હવે ફાઇનલી આપણો કપાસ નીંદાઈ ગયો ને આપણે ઘરે પણ આવતા રહ્યા છીએ અને થોડા કંટોલા પણ મળ્યા છે. તો ચાલો તમને કંટોલા બતાવું. હવે કંટોલાની શરૂઆત થઈ ગઈ છે કંટોલાની. કંટોલા તો મને તો ઓછા જ ભાવે હો, પણ આ છોકરાને અને ઘરના બીજા સભ્યોને ભાવે છે. તો આ છે કંટોલા, જયપાલ એને સુધારે છે. તો આજે તો બપોરમાં તો કંટોલાનું શાક ખાવાનો વારો છે. જોકે બપોરે આપણે ત્યાં નીંદાઈ ગયું છે. આજે રવિવાર હતો એટલે છોકરાએ ઘણો ટેકો પણ દઈ દીધો અને આપણે કેવી રીતે નીંદવું તમે બધે જોયું. તો ચાલો ફરી મળીશું નવતા નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.